નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સાત એપ્રિલ બે હજાર ચોવીસને વાર રવિવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો મિત્રો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ત્રણ હજાર નવસો પચીસ રૂપિયાથી ચાર હજાર સાતસો સાઠ રૂપિયા, હળવદ ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર સાતસો એકાવન રૂપિયા, મોરબી ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર છસો વીસ રૂપિયા, બોટાદ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર છસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર છસો રૂપિયાથી ચાર હજાર છસો વીસ રૂપિયા, જેતપુર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, થરા ત્રણ હજાર આઠસો ત્રીસ રૂપિયાથી ચાર હજાર નવસો દસ રૂપિયા, ઊંઝા ત્રણ હજાર આઠસો પચીસ રૂપિયાથી છ હજાર સાતસો સાઠ રૂપિયા, થરાદ ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા, પાટણ ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી ચાર હજાર પાંચસો સાઠ રૂપિયા, જામનગર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો પંચાણું રૂપિયા, ભાવનગર બે હજાર આઠસો એંશી રૂપિયાથી ચાર હજાર બસો નેવું રૂપિયા, અમરેલી ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર નવસો ચાલીસ રૂપિયા, જૂનાગઢ ચાર હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર આઠસો પચાસ રૂપિયા, કાલાવાડ ચાર હજાર ચારસો એંશી રૂપિયાથી ચાર હજાર છસો સાઠ રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, ખાંભા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા, રાજુલા ચાર હજાર સાતસો પચાસ રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા, મહુવા બે હજાર રૂપિયાથી ચાર હજાર એકસો પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવની માહિતી જણાવવામાં આવતી હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.